Ayodhya Ram મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાએ મોટું નિવેદન આપ્યું. વજુભાઈ વાળાએ જણાવ્યું કે Ram Mandir નિર્માણ થાય તે અમારું સપનું હતું. વર્ષો પહેલા વિચાર કર્યો હતો કે કેન્દ્રમાંથી નબળી વિચારવાળી નેતાગીરી દૂર થશે, ભારતીય સંસ્કૃતિના ઉત્કર્ષ માટેની સરકાર આવશે ત્યારે ચોક્કસ Ram મંદિરનું નિર્માણ થશે. અન્ય નષ્ટ કરવામાં આવેલ મંદિરોનું પણ નિર્માણ કાર્ય થવું જોઈએ.
મેં સ્પષ્ટ વિચાર્યું હતું, કેન્દ્રની અંદરથી નબળી નેતાગીરી દૂર થશે અને ભારતીય સંસ્કૃતિના ઉત્કર્ષની વિચારધારાવાળી જો સરકાર આવશે તો એ ચોક્કસપણે Ram મંદિરનું નિર્માણ થશે, થશે અને થશે જ. તો હિન્દુ રાષ્ટ્રની અંદર તમામ હિન્દુ રાષ્ટ્રના જેટલા માન બિંદુઓ હોય એનું સંરક્ષણ કરવું જોઈએ અને ભૂતકાળમાં નષ્ટ થયેલા આ તમામ માન બિંદુઓ છે એનો પુનરુદ્ધાર કરવો જોઈએ, કરવો જોઈએ અને કરવો જોઈએ. Ram Mandir એ અનેક જે આપણા ઉત્સવોને પ્રોત્સાહન આપનાર હજુ પણ બીજા આપણા માનબિંદુ બાકી છે, આ તમામ માનબિંદુને પણ ફરીથી પ્રસ્થાપિત કરવો જોઈએ.